ગાયને આ નવ વસ્તુ ખવડાવી દો, નવે નવ ગ્રહ મજબૂત બની જશે. કયા ગ્રહ માટે ગાયને શું ખવડાવવાથી કયો ગ્રહ મજબૂત બને છે, ચાલો જાણીએ. જો સૂર્ય ખરાબ હોય તો શું કરવું? સૂર્ય આત્મવિશ્વાસ અને વહીવટનો ગ્રહ છે. જો સૂર્ય કુંડળીમાં નબળો હોય તો ગાયને ગોળ ખવડાવવો. તે સૂર્યને મધુરતા અને તેજ પ્રદાન કરે છે. જો ચંદ્ર નબળો હોય તો શું કરવું? ચંદ્ર મન અને ભાવનાઓનો સ્વામી છે. તેને શાંત કરવા માટે ગાયને ચોખા ખવડાવો. આ માનસિક તણાવ ઘટાડે છે અને શાંતિ લાવે છે. પૂર્ણિમાના દિવસે તમારે આ ઉપાય જરૂર કરવો જોઈએ. જો મંગળ દોષિત હોય તો ગાયને શું આપવું જોઈએ? મંગળ આક્રમકતા અને ઉર્જાનો કારક છે. તેને શાંત કરવા માટે ગાયને દાળ, રોટલી અને ગોળનું મિશ્રણ ખવડાવો. આ લોહી અને ક્રોધ સંબંધિત દોષોને સંતુલિત કરે છે. જો તમારો બુધ ખરાબ હોય તો આ ઉપાય કરવો જોઈએ. બુધ બુદ્ધિ, વાણી અને વ્યવસાયનો ગ્રહ છે. આ માટે ગાયને લીલો ઘાસચારો અથવા તો લીલા પાલક ખવડાવો. આ વાતચીત, યાદશક્તિ અને નિર્ણય લેવાની ક્ષમતામાં સુધારો કરે છે. જો ગુરુ ખરાબ હોય તો આ ઉપાય કરવો જોઈએ. ગુરુ જ્ઞાન અને ધર્મના પ્રતિનિધિ છે. આ માટે ગાયને ચણાની દાળ અને ઘીથી ઢંકાયેલી રોટલી ખવડાવવી જોઈએ. આનાથી આધ્યાત્મિક પ્રગતિ અને બાળકોની ખુશી મળે છે. જો શનિ અશુભ પરિણામ આપી રહ્યો હોય તો શું કરવું જોઈએ? શનિ કર્મ અને ન્યાયનો ગ્રહ છે, પરંતુ તેની અશુભ અસર જીવનને મુશ્કેલ બનાવી શકે છે. આવી સ્થિતિમાં ગાયને સરસવના તેલથી ચોળેલી રોટલી ખવડાવો. આ ઉપાય અવરોધો અને પીડા ઘટાડે છે, ખાસ કરીને નોકરી અને સ્વાસ્થ્ય સંબંધિત પીડાઓ. રાહુ અને કેતુનો દોષ હોય તો શું કરવું જોઈએ? રાહુ અને કેતુ છાયા ગ્રહ છે. તે મૂંઝવણ, ભય, મેલી વિદ્યા અને માનસિક મૂંઝવણનું કારણ બને છે. રાહુ દોષમાં ગાયને સફેદ તલ અને રોટલી ખવડાવો. કેતુ દોષમાં તમે બાફેલી મગની દાળ આપી શકો છો. આ ઉપાય છાયાગ્રહોની નકારાત્મકતાથી રક્ષણ આપે છે. અને જો શક્ય હોય તો આ ઉપાય અઠવાડિયામાં 1થી 2 વાર જરૂર કરવો જોઈએ. જો કે દરરોજ ગાયની સેવા કરો, પરંતુ સોમવાર, ગુરુવાર અને શનિવાર માટે આ ખાસ સારો માનવામાં આવે છે. જય ગૌ માતા, જય માતાજી.